નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ વીસ બાર બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટે આજના એકસો ને એક ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેમના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ વીસ બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે અગિયારસો એકથી ચૌદસો એકોતેર, ગુવાર જે છે નવસોથી નવસો સિત્તેર, રજકા બાજરી જે છે પાંચસો વીસથી છસો, બાજરી જે છે ચારસો એકાણુંથી પાંચસો પંચાવન. આગળ છે મગફળી જે છે અગિયારસોથી અગિયારસો છપ્પન, ઈસબગુલ જે છે બાવીસોથી છવ્વીસો પંચોતેર, તલ સફેદ જે છે ઓગણીસોથી ત્રેવીસો, એરંડા જે છે બારસો દસથી બારસો બાસઠ અને છેલ્લે છે રાયડો જે છે એક હજાર એંશીથી અગિયારસો ત્રેસઠ અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો પાંત્રીસો અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો પિસ્તાલીસો પાસઠ. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.